મોરબીમાં થયેલા થપ્પડકાંડ મુદ્દે હવે Isudan Gadhviનું મોટું નિવેદન સામે આવ્યું છે. Isudan Gadhviએ સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવ્યા છે. ખાસ કરીને ક્યાંક એવી પણ વિગતો સામે આવી રહી છે અને Isudan Gadhviનું એવું પણ કહેવું છે કે હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને Visavadar થશે એ વાતનો ડર લાગી રહ્યો છે, એટલા જ માટે થઈને તે અલગ અલગ લોકોને આવી રીતે આમ આદમી પાર્ટીની સભા છે તેને ડિસ્ટર્બ કરવા માટે મોકલી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ, Isudan Gadhviએ ભારતીય જનતા પાર્ટી ઉપર થપ્પડકાંડને લઈને આક્ષેપો મૂકતા શું કહ્યું? નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું હતું કે હવે આગામી દિવસોમાં ગુજરાતમાં બે હજાર જેટલી સભાઓ કરવામાં આવશે. એ સભાઓ જ્યારે શરૂ થઈ છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં જે મોરબીની સભા થઈ હતી એની અંદર આપણે જોયું હતું કે Isudan Gadhvi બોલી રહ્યા હતા. એ સમયે એક વ્યક્તિએ સવાલ પૂછ્યો હતો. એ બાદ કોઈ એક વ્યક્તિ દ્વારા એ વ્યક્તિ જેને સવાલ પૂછ્યો હતો એને લાફો મારી દેવામાં આવ્યો હતો અને ખાસ કરીને સમગ્ર ઘટના સામે આવી હતી ને હવે આ મામલે Isudan Gadhviની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. ખાસ કરીને એવું કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના મળતિયાઓ મોકલીને આમ આદમી પાર્ટીની સભાને ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. Visavadar થવાના ડરથી આપની જનસભાને ખંડિત કરવાની બીજેપી નેતા છે એ લોકોએ ક્યાંક ને ક્યાંક આવા કામ કર્યા છે એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અત્યારે ક્યાંક ડરી ગઈ છે એવી પણ વિગતો Isudan Gadhvi દ્વારા આપવામાં આવી છે અને ઘણા મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. વધુમાં Isudan Gadhviએ શું કહ્યું સાંભળીએ.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે Visavadar માં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે, એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ Visavadar કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે સાત કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. Isudan Gadhvi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મારે મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે Isudan Gadhvi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જઈશું ને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, તો માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે, એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
એટલે જે પ્રમાણે તેમનું અત્યારે હાલ આ નિવેદન સામે આવ્યું છે, મોરબીની અંદરથી આ જે વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો કે Isudan Gadhviને સવાલ પૂછી રહ્યા છે, જેમાં આમ આદમી પાર્ટી ઉપર ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા ને એ બાદ તરત જ એક વ્યક્તિ દ્વારા સીધો જ સવાલ પૂછનાર વ્યક્તિને લાફો ઝીકી દેવામાં આવ્યો હતો અને સમગ્ર ઘટના સામે આવી હતી ને હવે અંતે Isudan Gadhviની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. સીધા પ્રહારો, આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર કરી નાખવામાં આવ્યા છે. મુખ્યમંત્રી સુધીની પણ આ વિડીયોની અંદર વાત કરવામાં આવી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે શું નવાજૂની થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.